નમસ્કાર મિત્રો, આજે આપણે ભાદરવા મહિનામાં જે શ્રાદ્ધ નાખવામાં આવે છે, શ્રાદ્ધની ક્રિયા કરવામાં આવે છે, તેના વિશે આપણે પ્રકાશ પાડીએ છીએ. આ વિડીયો બનાવવાનો જે અર્થ છે એ ફક્ત અને ફક્ત જે જનમાનસની અંદર અસમંજસતા ન સર્જાય સામાજિક અને ધાર્મિક પરિસ્થિતિ માટે, તે માટેનો છે. આ વિડીયો બનાવવાનો અર્થ ક્યારેય આર્થિક ઉપાર્જન માટેનો નથી, જે ધ્યાન રાખશો. સર્વપ્રથમ આપણે ચર્ચા કરીએ તો આજકાલ આપણે ઘણા સમયમાં એવું સાંભળવા મળે છે કે ભાઈ ક્યારેક કોઈ વ્યક્તિનું મૃત્યુ સાંજે 7 વાગે, 8 વાગે કે 9 વાગે થાય છે અને એમને દેન સવારે 6 વાગે, 7 વાગે કે 8 વાગે, મતલબ અર્થાત દિવસ ઉગ્યા પછી જે છે દેન દેવામાં આવતું હોય છે, એમને અગ્નિદાહ દેવામાં આવતો હોય છે. તો જ્યારે અગ્નિદાહ દેવાય છે ત્યારે એમની ગણતરી કરે છે કે આ પહેલો દિવસ. ખરેખર આ પરિસ્થિતિ જે છે એ અયોગ્ય છે. મૃત્યુતિથિ એટલે જ્યારે જે સમયે અંતિમ શ્વાસ છૂટે તે જ સમય સમજવો જોઈએ અને જ્યારે અંતિમ શ્વાસ છૂટે ત્યારે જે તિથિ ચાલુ હોય છે એને મૃત્યુ તિથિ કહેવામાં આવે છે. હવે જે લોકો અગ્નિહોત્ર ધર્મ પાળે છે તેમના માટે જ્યારે અગ્નિ સંસ્કાર આપવામાં આવે છે તે તિથિને મૃત્યુ તિથિ ગણવામાં આવે છે. અને અન્ય માટે તો જેમ મેં પ્રથમ કહ્યું, જ્યારે અંતિમ શ્વાસ લેવામાં આવે, દેહ છૂટે છે, ત્યારે તે તિથિને મૃત્યુ તિથિ ગણવામાં આવે છે. હવે આપણે અહીં શ્રાદ્ધ વિશે ચર્ચા કરીએ તો ભાદરવા માસમાં કે શ્રાદ્ધ ક્યારે તો અને કેવી રીતે? જો શ્રાદ્ધની અંદરમાં 16 દિવસ આપણે સ્વાભાવિક રીતે ગણીએ છીએ, 16 શ્રાદ્ધ આપણે એવું જ કહીએ છીએ. એમાં પ્રથમ આપણે વાત કરીએ તો પ્રોષ્ઠપ્રદી શ્રાદ્ધ. પ્રોષ્ઠપ્રદી શ્રાદ્ધ એટલે શું? ભાદરવા સુદ પૂનમના રોજ થાય છે. કેમની પાછળ જે છે એ પ્રોષ્ઠપ્રદી શ્રાદ્ધ થઈ શકે છે? તો કે પિતા, પિતામહ, પ્રપિતામહ, માતા, પિતામહી, પ્રપિતામહી, માતામહ, પ્રમાતામહ, વૃદ્ધ પ્રમાતામહ, માતામહી, પ્રમાતામહી અને વૃદ્ધ પ્રમાતામહી, આમના માટે જે છે પ્રોષ્ઠપ્રદી થાય છે અને તે ભાદરવા સુદ પૂનમના દિવસે થાય છે.
હવે એક બીજો પ્રશ્ન એવો કે જે લોકોની મૃત્યુ તિથિ જો પૂનમ હોય તો તેમનું શ્રાદ્ધ ક્યારે નાખી શકાય? અહીં એ સ્પષ્ટતા કરીશ કે ધર્મશાસ્ત્રમાં અલગ અલગ મત મતાંતરો છે, પરંતુ અધિક મત એમને મળે છે કે જેમની મૃત્યુતિથિ પૂનમ છે તેમનું શ્રાદ્ધ ખરેખર પૂનમના રોજ અથવા તો અમાસના રોજ જે છે એ કરવું જોઈએ. હવે ભાદરવા વદ કૃષ્ણ પક્ષ એટલે શ્રાદ્ધ પક્ષ, પિતૃપક્ષ અથવા તો મહાલય પક્ષ કહી શકાય. દિવંગત વ્યક્તિઓની મૃત્યુતિથિને અનુસાર આ પખવાડિયામાં તેમના નિમિત્તે શ્રાદ્ધ કરવામાં આવે છે. શ્રાદ્ધ બે પ્રકારના છે, એક પાર્વણ શ્રાદ્ધ અને બીજું એકોદિષ્ટ શ્રાદ્ધ. પાર્વણ શ્રાદ્ધ એટલે શું? તો કે અપરાહ્ન વ્યાપીની તિથિમાં જ થાય. અપરાહ્ન એટલે દિવસના 5 ભાગમાંથી ચોથો ભાગ. અહીં મિત્રો એક સ્પષ્ટતા કરીશ કે જે પંચાંગોની અંદર, સોશિયલ મીડિયાની અંદર જે શ્રાદ્ધ વિશે ચર્ચા કરવામાં આવે છે તે શ્રાદ્ધ ફક્ત અને ફક્ત પાર્વણ શ્રાદ્ધની ચર્ચા કરવામાં આવે છે. જ્યારે અહીં આપણે પાર્વણ શ્રાદ્ધ અને એકોદિષ્ટ શ્રાદ્ધ બે અલગ અલગ વિડીયો દ્વારા તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું. સર્વપ્રથમ આપણે પાર્વણ શ્રાદ્ધ વિશે સમજીએ તો અપરાહ્ન વ્યાપીની તિથિમાં થાય. અપરાહ્ન એટલે દિવસના 5 ભાગમાંથી ચોથો ભાગ. પાર્વણ શ્રાદ્ધ કોની પાછળ કરી શકાય છે? પિતા, પિતામહ, પ્રપિતામહ, માતામહ, પ્રમાતામહ, વૃદ્ધ પ્રતામહ અને તેમની પત્નીઓની પાછળ કરવામાં આવે છે. તો એકોદિષ્ટ શ્રાદ્ધ ક્યારે થઈ શકે અને કોની પાછળ કરવામાં આવે છે? પહેલા તો આપણે એમનો સમય જોઈએ કે મધ્યાહન વ્યાપીની તિથિમાં થાય. મધ્યાહન એટલે દિવસના 5 ભાગમાંથી ત્રીજો ભાગ. એકોદિષ્ટ શ્રાદ્ધ કોની કોની પાછળ થઈ શકે? બાપુજી એટલે કે પપ્પાના મોટા ભાઈ, આપણા પિતાના મોટા ભાઈ, કાકા, ગુરુ, ઉપાધ્યાય, ભાઈ, ભત્રીજો, મામા, માસા, બનેવી, શિષ્ય, જમાઈ, ભાણેજ, ફુવા, પુત્ર, વિમાતાના પિતા, મિત્ર તથા આ તમામની પત્નીઓની માટે થાય છે. હવે આ વિડીયો જે છે એ આપણે પાર્વણ શ્રાદ્ધની અંદર પણ પ્રથમ મૂકું છું અને એકોદિષ્ટમાં પણ મૂકું છું, બરાબર? એટલે અહીં તમને એ સ્વાભાવિક ખ્યાલ આવ્યો હશે કે શ્રાદ્ધ ખરેખર જે છે એ કેવી રીતે અને કયા સમયગાળા દરમિયાન કરવા જોઈએ. ચાલો આપણે આગળ જે છે એ જોઈએ.
નમસ્કાર. ચાલો આપણે એકોદિષ્ટ શ્રાદ્ધ વિશે જોઈએ. તારીખ 17/9/2024ને મંગળવાર પૂનમનું શ્રાદ્ધ. તારીખ 18/9/2024ને બુધવાર એકમનું શ્રાદ્ધ. તારીખ 19/9/2024ને ગુરુવાર બીજનું શ્રાદ્ધ. તારીખ 20/9/2024ને શુક્રવાર ત્રીજનું શ્રાદ્ધ. તારીખ 21/9/2024ને શનિવાર ચોથનું શ્રાદ્ધ સાથે ભરણી શ્રાદ્ધ. તારીખ 22/9/2024ને રવિવાર પાંચમનું શ્રાદ્ધ. તારીખ 23/9/2024ને સોમવાર છઠનું શ્રાદ્ધ. તારીખ 24/9/2024ને મંગળવાર સાતમનું શ્રાદ્ધ સાથે આઠમનું શ્રાદ્ધ. તારીખ 25/9/2024ને બુધવાર સૌભાગ્યવતી સ્ત્રીનું શ્રાદ્ધ અને નવમીનું શ્રાદ્ધ. તારીખ 26/9/2024ને ગુરુવાર, આ દિવસમાં કોઈ તિથિનું એકોદિષ્ટ શ્રાદ્ધ નથી. તારીખ 27/9/2024ને શુક્રવાર દસમનું શ્રાદ્ધ. તારીખ 28/9/2024 શનિવાર અગિયારસનું શ્રાદ્ધ. તારીખ 29/9/2024 રવિવાર બારસનું શ્રાદ્ધ, મઘા શ્રાદ્ધ. પુત્રવાન ગૃહસ્થે પિંડદાન ના કરવું. તારીખ 30/9/2024 સોમવાર તેરસનું શ્રાદ્ધ. તારીખ 1/10/2024 મંગળવાર અપમૃત્યુવાળાનું શ્રાદ્ધ, અસ્ત્ર શસ્ત્ર એક્સિડન્ટથી મરણ પામેલાનું શ્રાદ્ધ. તારીખ 2/10/2024ને બુધવાર અમાસ સર્વપિતૃ અજ્ઞાત તિથિવાળાનું શ્રાદ્ધ, ચૌદસનું શ્રાદ્ધ. જે પિતૃઓ પૂર્વજો પાછળ શ્રાદ્ધ કરીને ધાર્મિક પરંપરા અનુસાર શ્રદ્ધાપૂર્વક કરવામાં આવતી ધાર્મિક ક્રિયા એટલે શ્રાદ્ધ. જે તે તિથિઓનું શ્રાદ્ધ હંમેશા શ્રદ્ધાપૂર્વકના ધાર્મિક પવિત્ર વિધિ વિધાન સાથે થાય છે. આ એકોદિષ્ટ શ્રાદ્ધ મધ્યાહનના સમયે થઈ શકે છે. બાકીની સ્થિતિ જે છે એ મેં આગળ કહી છે. શ્રાદ્ધના દિવસે કાગવાસ, ગાયને ચારો, શ્વાનને અન્ન, બ્રહ્મદેવ ભૂદેવને શ્રદ્ધાપૂર્વક દાન દક્ષિણા અને બ્રાહ્મણને તેમના હાથથી જ બનાવેલી રસોઈ જમાડવી એ આપણી સનાતન ધર્મ સંસ્કૃતિ છે. અનુકૂળતા ના હોય તો બ્રાહ્મણને કાચું સીધું સામાન પણ આપી શકાય છે. સર્વને આ શ્રાદ્ધ વિશેની સામગ્રી જે માહિતી છે તે ઘણી ઉપયોગી થશે તેવી અપેક્ષા સાથે આશા રાખું છું. નમસ્કાર.